માં મોલાલીની યાદમાં હુસેની લશ્કરી યંગ ગ્રુપ દ્વારા ભવ્ય કાર્યક્રમો તેમજ ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો ઉપલેના ખ્વાજાનગર મીરાનગર વિસ્તારમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી દરેક મુસ્લિમ તહેવારો પર અનેક કાર્યક્રમો તેમજ વિવિધ પ્રસાદીઓ અને ન્યાઝના પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે જેમ કે રમજાન માસમાં શરબત ફૂટ વિતરણ મોરમ માસમાં મોરમના દસ દિવસ અલગ અલગ ન્યાઝ દૂધ કોલ્ડ ડ્રિંક સહિતની વિવિધ લાણી તેમજ રજબ મહિનામાં ખીર પૂરી જેવા વિવિધ ન્યાજના ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવે છે

सैयद हाजी बापू है मैं खाजा नगर से हूँ आज हमने जू से की में नियाज करी है आज उनका जन्मदिन है इसीलिए उनके खाते हमने नियाज करी है और हम दस साल की तरह दस साल हुए हम नियाज करते हैं उनका जन्मदिन होता है तो हम जन्मदिन मनाते है आज तकरीबन दस साल से वो प्रोग्राम करते हैं हैं केक का करते है, समा होती है और हम हमले क्षमा करवाते हैं દર વર્ષની જેમ આ વર્ષે પણ છેલ્લા દસ વર્ષ થી અમે લોકો અને કોલે ફરીદનવાજ ના જન્મ દિવસ માં અમે દર વર્ષે સાંજે મિલાજ પ્રોગ્રામ રાખીએ છીએ અને બીજા દિવસે સાંજે ખેત કટિંગ કરી છે અને વ્યાજ નો પ્રોગ્રામ દાવતે આમ કરીએ છીએ બનાવીએ છીએ અને સાથ સફાથ અને સપોર્ટ સારો મળે છે એ રીતના જ મળતો રહે